નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કુમાર છાત્રાલય તેમજ કન્યા છાત્રાલયમાં આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તો વાત કરીએ પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અરવલ્લી જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી વિકસિત જાતિ મોડાસાની કચેરીનો જે પત્ર ક્રમાંક અંતર્ગત જે એનઓસી મળેલ છે પચીસ બે બે હજાર પચીસના પત્રથી શાંતિ નિકેતન ગોવિંદપુરા કંપા ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી કે એમ મહેતા બક્ષીપંચ કુમાર છાત્રાલય, જે ગોવિંદપુરા કંપા, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લીમાં ગૃહપતિ તથા ચોકીદારની ભરતી કરવાની હોય. ધોરણ બાર પાસ ગ્રેજ્યુએટ માટે ગૃહપતિ તથા ચોકીદાર ધોરણ આઠ પાસ માટે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ પસંદગી આપવામાં આવશે. મિત્રો, નામદાર સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર વેતન મળવાપાત્ર રહેશે, જેથી લાગતા વળગતા ઉમેદવારોએ નીચેના સરનામે લાયકાત, અનુભવ તથા જાતિના પ્રમાણપત્ર સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન સાતમાં રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, હિંમતનગર મોડાસા ભાસ્કર આવૃત્તિમાં તારીખ આઠ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની આવૃત્તિ જાહેરાત આવેલી છે. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. અ, મંત્રી શ્રી શાંતિ નિકેતન ગોવિંદપુરા કંપા, મુ ગોવિંદપુરા કંપા, અ, પોસ્ટ પીપરાના, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી, પિનકોડ આડત્રીસ તેત્રીસ પિસ્તાલીસ પર અ, અરજી કરવાની રહેશે. મિત્રો, આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું નવચેતન યુવક મંડળ ઘાટા સંચાલિત એકલવ્ય કુમાર છાત્રાલય ઘાટા માટે મુખ્ય રસોઈયા માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, એકલવ્ય કુમાર છાત્રાલય જે ઘાટા ખાતે આવેલ છે મિત્રો, જેમાં ધોરણ સાત પાસ થયેલા હોય તો ઉમેદવારો માટે આ જાહેરાત આવેલી છે તારીખ આઠ માર્ચ બે હજાર પચીસના રોજ, જેમાં સરકારશ્રીના ધારાધોરણ મુજબ ફિક્સ વેતન આપવામાં આવશે. તેમજ દિન દસમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટથી અરજી કરવાની રહેશે. મિત્રો, પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, નવચેતન યુવક મંડળ ઘાટા, મુ પોસ્ટ ઘાટા, તાલુકો વ્યારા, જિલ્લો તાપી, પિનકોડ ઓગણચાલીસ છેતાલીસ એકાવન પર અરજી કરવાની રહેશે. મિત્રો, ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અ, શ્રી માંડળ એજ્યુકેશન સોસાયટી સંચાલિત સ્નેહધારા કન્યા છાત્રાલય, માંડળ, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી, આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર માન્યતા પ્રાપ્ત છાત્રાલય માટે નીચે મુજબની અ, કર્મચારીની ભરતી કરવાની હોય. લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, સ્નેહધારા કન્યા છાત્રાલય માંડળ, જેમાં મદદનીશ રસોઈ માટેની એક જગ્યા છે. કેટેગરી એસટી, ધોરણ બાર પાસ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. મિત્રો, અ, મદદનીશ રસોઈ માટેની જગ્યા છે. અનુભવ ધરાવતા ઉમેદવારને અગ્રતા આપવામાં આવશે. અ, સરકારના ધારાધોરણ મુજબ ફિક્સ વેતન આપવામાં આવશે. તેમજ અનુસૂચિત જનજાતિ એટલે કે શેડ્યુલ ટ્રાઇબ્સ એસટી કેટેગરીના ઉમેદવારે જ અરજી કરવાની રહેશે. દિન દસમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટથી અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. પ્રમુખ મંત્રી શ્રી, માંડળ એજ્યુકેશન સોસાયટી માંડળ, સ્નેહધારા કન્યા છાત્રાલય માંડળ, મુ પોસ્ટ અ, માંડળ, પોસ્ટ અ, કીકા અ, કુફી, અ, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી, પિનકોડ ઓગણચાલીસ છેતાલીસ પચાસ પર અરજી કરવાની રહેશે. મિત્રો, તો આથી વિવિધ છાત્રાલય અંતર્ગત ભરતી માટેની જાહેરાત મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.